શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે વાત કરવાના છીએ વિનાયક ચતુર્થી વિશે. બે હજાર પચીસમાં વિનાયક ચતુર્થી ક્યારે છે, એની પૂજા વિધિ શું છે અને વિનાયક ચતુર્થીની વ્રત કથા, વિનાયક ચતુર્થી પર કયા ઉપાયો કરવા જોઈએ અને તેનું મહત્વ શું છે, આ બધી વાત આજે આપણે કરવાના છીએ. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ધન્યવાદ. વિનાયક ચતુર્થી કહેવાય છે કે આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો હતો. વિનાયક ચતુર્થીને ગણેશ ચતુર્થી, વિનાયક ચવિથી, વિનયગર, ગણેશ ઉત્સવ, ગણેશ ઘર, વરદ, વિનાયક ચતુર્થીના નામથી ઓળખવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસમાં પહેલી વિનાયક ચતુર્થી ત્રણ જાન્યુઆરીના રોજ હતી અને હવે બીજી વિનાયક ચતુર્થી ત્રણ માર્ચના રોજ ઉજવવામાં આવશે. ભગવાન ગણપતિની પૂજા કરવાથી મોટાથી મોટા સંકટને પણ પાર પાડી શકાય છે. હવે આપણે જાણીશું વિનાયક ચતુર્થીનું પૂજન વિધિ. વિનાયક ચતુર્થીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો, જે બાદ ભગવાન ગણેશની પૂજાનો પ્રારંભ કરો. આ દિવસની પૂજામાં જટાવાળું નાળિયેર અને ભોગમાં મોદક જરૂર સામેલ કરો. આ સિવાય પૂજામાં ભગવાન ગણેશને ગુલાબના ફૂલ અને દુર્વા અર્પણ કરો. ધૂપ, દીવો, નૈવેદ્ય અર્પણ કર્યા બાદ ઓમ ગણ ગણપતિએ નમો મંત્રનો ઉચ્ચારપૂર્વક જપ કરો. ભગવાન ગણેશની કથા વાંચો, આરતી કરો અને પૂજામાં સામેલ તમામ લોકોને પ્રસાદ જરૂરથી વિતરણ કરો. વિનાયક ચતુર્થીનું ઘણું મહત્વ છે. શાસ્ત્રોમાં વર્ણિત છે કે જે લોકો નિયમિતપણે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના કરે છે તેમના જીવનના તમામ કષ્ટો સમાપ્ત થઈ જાય છે. વિનાયક ચતુર્થી પર સિદ્ધિ વિનાયક રૂપની પૂજા કરવામાં આવે છે. સિદ્ધિ વિનાયક રૂપની પૂજા કરવાથી સંતાન સંબંધિત દરેક સમસ્યાનું સમાધાન થઈ જાય છે. વંશ વૃદ્ધિ માટે આ વ્રત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
હવે આપણે જાણીશું કે વિનાયક ચતુર્થી પર કયા ઉપાયો કરવા જોઈએ. પહેલું છે ધન પ્રાપ્તિ માટે. ગણેશ ચતુર્થીના દિવસે સવારે સ્નાન કરીને સ્વસ્થ વસ્ત્રો પહેરીને ગણેશજીની પૂજા કરો. ભગવાન ગણેશને દુર્વાને બાંધીને માળા બનાવીને અર્પણ કરો. સાથે જ તેમને શુદ્ધ ઘી અને ગોળનો ભોગ લગાવો. પછી વક્રતુંડાય હું મંત્રનો ચોપન વખત જાપ કરો. ધન પ્રાપ્તિની પ્રાર્થના કરો. થોડા સમય બાદ ઘી અને ગોળ ગાયને ખવડાવી દો કે કોઈ નિર્જન વ્યક્તિને આપી દો. ધનની સમસ્યાઓ દૂર થઈ જશે. આવું સતત પાંચ વિનાયક ચતુર્થી પર કરો. આવું કરવાથી તમારું રોકાયેલું ધન પણ જરૂરથી પાછું મળશે. બીજું છે અવરોધ અને સંકટોનો નાશ. સવારના સમયે પીળા વસ્ત્ર ધારણ કરીને ભગવાન ગણેશની સમક્ષ બેસો અને તેમની સામે ઘીનો ચોમુખી દીવો પ્રગટાવો. પોતાની ઉંમર બરાબર લાડુ રાખો. પછી એક પછી એક કરીને લાડુ ભગવાનને ચડાવો અને દરેક લાડુની સાથે ગમ મંત્રનો જપ કરો. તે બાદ અવરોધ દૂર કરવાની પ્રાર્થના કરો અને એક લાડુ સ્વયં ખાઈ લો અને બાકીના લાડુ વહેંચી દો. ભગવાન સૂર્યનારાયણના સૂર્યાષ્ટકનો ગણેશજીની સામે ત્રણ વખત પાઠ કરો. સુખ, સમૃદ્ધિ અને કાર્યસિદ્ધિ માટે વિનાયક ચતુર્થીનું વ્રત કરવામાં આવે છે. હવે આપણે જાણીશું વિનાયક ચતુર્થીની પૌરાણિક વ્રત કથા વિશે. એકવાર માતા પાર્વતીએ શિવજીની સાથે જુગારની એક રમત રમવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ ચોપાટ રમવાનું શરૂ કર્યું, પરંતુ આ રમતમાં મુશ્કેલી એ હતી કે હાર જીતનો નિર્ણય કોણ કરે? તેની માટે ઘાસના ભૂસામાંથી એક બાળકની રચના કરવામાં આવી અને તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને કહ્યું કે તું હાર જીતનો નિર્ણય કરજે. રમત શરૂ થઈ ત્યારે શરૂઆતમાં ત્રણ વખત માતા પાર્વતી જીતી ગયા, પરંતુ તે બાળકે કહ્યું કે મહાદેવ જીત્યા છે.
ત્યારે માતા પાર્વતીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે બાળકને કાદવમાં રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માફી માંગી ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે એક વર્ષ પછી નાગ કન્યાઓ અહીં આવશે. તેમના કહ્યા પ્રમાણે ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી તારા કષ્ટો દૂર થશે. ત્યારબાદ એ બાળકે ગણેશજીની ઉપાસના કરી અને ભગવાન ગણેશ પ્રસન્ન થયા. ગણેશજીએ પોતાના માતા પિતા અર્થાત ભગવાન શિવ અને પાર્વતીના દર્શન કરવા માટે કૈલાસ જવાનું વરદાન આપ્યું. બાળક કૈલાસ પહોંચી ગયો તો માતા પાર્વતીને મનાવવા માટે શિવજીએ પણ એકવીસ દિવસ સુધી ગણેશ વ્રત કર્યું અને પાર્વતી માની ગયા. ત્યારબાદ માતા પાર્વતીએ પણ પોતાના પુત્રને મળવા માટે એકવીસ દિવસ સુધી વ્રત કર્યું હતું અને તેમની ઈચ્છા પણ પૂરી થઈ હતી. એવું માનવામાં આવે છે કે આ બાળક જ ભગવાન કાર્તિકેય છે. તો મિત્રો, આ હતી વિનાયક ચતુર્થીની પૌરાણિક વ્રત કથા. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ઓમ ગણ ગણપતિએ નમો નમઃ. સિદ્ધિ વિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોર્યા. શ્રી ગણેશાય નમઃ.